મથુરા કૃષ્ણ જન્મભૂમિ શાહી ઈદગાહ અને મસ્જિદ વિવાદના કેસોમાં સુપ્રીમ કોર્ટે મોટો હસ્તક્ષેપ કર્યો છે અને હાલમાં શાહી ઈદગાહ મસ્જિદનો કોઈ સર્વે થશે નહીં. સુપ્રીમ કોર્ટે કમિશનરની નિમણૂક અને અલ્હાબાદ હાઈકોર્ટના નિર્ણય પર રોક લગાવી દીધી છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે ટ્રાયલ કોર્ટમાં સુનાવણી ચાલુ રહેશે, પરંતુ કોર્ટ કમિશનરની નિમણૂક પર વચગાળાનો સ્ટે રહેશે. સુપ્રીમ કોર્ટ આ મામલે ત્રેવીસ જાન્યુઆરીએ સુનાવણી કરશે અને આરોગ્ય આદેશમાં અમલ નહીં થાય તો આગામી સુનાવણી સુધી. સુપ્રીમ કોર્ટે હિન્દુ પક્ષ પર સવાલ ઉઠાવ્યો, કહ્યું કે તમારી અરજી ખૂબ જ અસ્પષ્ટ છે અને તમારે સ્પષ્ટ જણાવવું પડશે કે તમે ઈચ્છો છો કે આ સિવાય કોર્ટમાં ટ્રાન્સફરનો કેસ પણ પેન્ડિંગ છે અને અમારે તેના પર નિર્ણય લેવાનો છે. મથુરા કૃષ્ણ જન્મભૂમિમાં કૃષ્ણના સાથે આ સંબંધિત અઢાર અરજીઓને મથુરા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી હાઈકોર્ટમાં ટ્રાન્સફર કરવા માટે પર રોક લગાવવા માંગ કરી હતી. મુસ્લિમ પક્ષની આ અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવી છે. આ સાથે જ મુસ્લિમ પક્ષ વતી ઈદગાહ કમિટીએ પણ કોર્ટ કમિશનરની નિમણૂક મામલે હાઈકોર્ટના આદેશ પર સ્ટે મૂકવા માંગ કરી છે. છેલ્લી સુનાવણી સુપ્રીમ કોર્ટમાં તે મામલે અત્યાર સુધીના આદેશમાં કમિશનરે ચૌદ ડિસેમ્બરે મથુરામાં કૃષ્ણ જન્મભૂમિ શાહી ઈદગાહ મસ્જિદના કેસોમાં સર્વે કોર્ટ કમિશનરની નિમણૂક કામ કરવાનો નિર્ણય સુપ્રીમ કોર્ટમાં પડકારવામાં આવ્યો છે અને આ સુપ્રીમ કોર્ટે અપીલ સુનાવણી અપીલ કરી.